અનોખી તીર્થયાત્રાનું આયોજન. જાણીતા ઉદ્યોગપતિ અને આરએમએસ હોસ્પિટલ ધંધુકાના પ્રમુખ ઓધવજીભાઈ મોણપરા દ્વારા સતત પાંચમી વખત વૃદ્ધો માટે તીર્થયાત્રાનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે તમામ આવી પહોંચેલા તીર્થયાત્રીઓનું સ્વાગત ધંધુકા આરએમએસ હોસ્પિટલ ખાતે સંસ્થાના ટ્રસ્ટી ભીમજીભાઈ સુતરિયા અને ધરમસિંહભાઈ મોરડિયા દ્વારા તથા સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. અહીં નાનકડા એવા સન્માન સમારંભમાં ઓધવજીભાઈ મોણપરાનું સન્માન કરવામાં આવ્યું હતું. ધંધુકા ખાતે આરએમએસ હોસ્પિટલ ખાતે આ સમારોહ યોજાયો હતો. આ તમામ યાત્રીઓ ચિત્રકૂટ, પ્રયાગરાજ, અયોધ્યા સહિતના વિવિધ ધાર્મિક સ્થળોની દસ દિવસ મુલાકાત લઈ અને દર્શનનો લાભ લેશે.